ચર્ચામાં આવેલી Rajkot લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ પત્રકાર પરિષદને સંબોધન કરતા ભાજપ સરકાર ઉપર વર્ગ વિગ્રહ કરાવવાનો આક્ષેપ કર્યો અને કહ્યું કે Rajkotમાં લડાઈ મારી અને રૂપાલા વચ્ચે નહીં, પરંતુ મતદારો અને ભાજપ વચ્ચે છે.
સત્તાના સૂત્રો સંભાળનારા લોકો સામાન્ય માણસની અપેક્ષાઓ, આશાઓ પરિપૂર્ણ કરવામાં સંપૂર્ણ નિષ્ફળ નીવડ્યા અને એ નિષ્ફળતાનો ભોગ આજ સમગ્ર Gujaratમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો બની રહ્યા છે. Gujarat ભાજપમાં દાવાનળની સ્થિતિ છે. એ Rajkotથી શરૂ કરીને અમરેલી હોય, સુરેન્દ્રનગર હોય, જુનાગઢ હોય, મહેસાણા હોય, સાબરકાંઠા હોય, વડોદરા હોય, વલસાડ હોય, જ્યાં જુઓ ત્યાં ભૂતકાળમાં વિપક્ષમાંથી વટલાવેલા લોકોની બોલબાલા છે અને પાર્ટી વિથ ડિફરન્સના નારા સાથે જે Rajkotએ એક વિચારધારાને બળ પૂરું પાડવાનું કામ કર્યું હતું, એવા Rajkotમાં પણ ભાજપના પાયાના કાર્યકર્તાઓ કમલમની કાર્યાલયે ખુરશી સાફ કરવાનું કામ કરે, લાખો રૂપિયા ખર્ચીને ભણેલો ગણેલો મારો Gujaratનો યુવાન, એને નોકરી નથી મળતી. સરકારી પદો ઉપર ક્યાંય કરાર આધારિત કર્મચારીઓ, ક્યાંય ફિક્સ પેના કર્મચારીઓ અને હવે તો આઉટસોર્સથી ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ મામા માસી ફઈ ફુવાના પસંદગીના લોકોને સરકારી વહીવટમાં થોપી રહ્યા છે અને એનું પરિણામ આજે Gujaratનો ગરીબ, ખેડૂત, દલિત, પછાત, આદિવાસી, મધ્યમ વર્ગીય પરિવારો બની રહ્યા છે. આજ રામનવમીનો શુભ દિવસ છે. આપ સૌને રામનવમીની હૃદયથી શુભેચ્છા પાઠવું છું. સત્ય, નિષ્ઠા, વચન, નીતિમત્તા, ન્યાય જેવા સંસ્કારોનું આ દેશના દરેક હૃદયમાં સંચાર કરનારી આપણી સંસ્કૃતિ, જ્યાં નારી શક્તિની હંમેશા પૂજા થઈ છે. આ દેશે હંમેશા શક્તિને વંદન કર્યા છે, શક્તિને પૂજી છે, શક્તિનો આદર કર્યો છે. અને જ્યારે જ્યારે શક્તિના સ્વાભિમાનને ઠેસ પહોંચાડવાનું કોઈ અસુરી શક્તિઓએ પ્રયાસ કર્યો, ત્યારે ત્યારે આ દેશની શક્તિઓએ રણચંડી બની અસુરોના અહંકારને ઓગાળ્યો છે. અને આજે પણ મને વિશ્વાસ છે કે આ Rajkotને ઈરાદાપૂર્વક રણ મેદાનમાં ફેરવવાનો ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રયાસ થયો છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને સંભવિત ભાવિ પ્રતિસ્પર્ધી પોતે શિક્ષક તરીકેની જવાબદારી નિભાવી છે, ખૂબ જ્ઞાની છે, લોકો એવું માને કે સારા વાચક પણ હશે, તો એનાથી હું નથી માનતો કે આવી ભૂલ થાય. અને એ ભૂલ નહીં, ઈરાદાપૂર્વકનું કૃત્ય Gujaratને વર્ગ વિગ્રહની આગમાં ધકેલવા માટેનું આ ભારતીય જનતા પાર્ટીના નીતિ નિર્ધારણ કરનારા લોકોનું ઈરાદાપૂર્વકનું કૃત્ય.
ત્યારે સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.